નમસ્કાર મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે વરસાદ વિશે વાત કરીશું. આજે રાત્રે આઠ જિલ્લાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના વિશે માહિતી મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ માવઠા વિશે માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ગુજરાતમાં હજુ ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દિવસ દરમિયાન ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અમુક વિસ્તારોમાં તીવ્ર પવન સાથે ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે આજે રાત્રે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તે જાણી લઈએ. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે આજે રાત્રે દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે જાણીએ તો આજે રાત્રે આઠ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, આણંદ, ડાંગ અને વલસાડમાં છૂટા છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા રહેલી છે. આ જિલ્લાઓમાં મેઘગર્જના સાથે અમુક વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો.